ચૌદ વર્ષ નો વનવાસ પૂરો કરી અને રાવણનો વધ કરી કરી અસત્ય પર જીત જીત સત્યની અને રામ સીતા અને લક્ષ્મણજી સહિત અયોધ્યા પાછા વર્યા અને રામ ભગવાનનો રાજ્ય અભિષેક થયો એ દિવસે આખી અયોધ્યા નગરીમાં એક દીપાવલી ઉત્સવ મનાયો એ દીવ દીક પ્રગટાયા અને દીવાના પ્રકાશથી આખો સંસાર પ્રકાશમય થઈ ગયો એના કારણે દિવાળી મનાવવામાં આવે દરેક જોણે છે કે ભગવાન ચૌદ વર્ષ નો વનવાસ વચન ના ખાતર રાજા દશરથજી નું વચન પૂરું કરવા માટે ચૌદ વર્ષ નો વનવાસ રામે ભોગ્યો હતો એ ચૌદ વર્ષના વનવાસમાં રાવણે સીતા માતા નું હરણ કર્યું અને રાવણ અહંકાર અહંકારી રાક્ષસ જેવો રહેતો ને એ કોઈની વાત નતો સમજતો બધા કે ભગવાન છે છતાંય તે એનો અહંકાર એટલો જબરો હોય ને એટલે ભગવાન હોય તો દેખાય છેલ્લે ભગવાન એનો વિનાશ કરી અને અસત્ય પર સત્યની જીત કરી અને સીતા માતા લંકામાંથી લંકા માંથી લાઈ અને કદાચ પાછા પરત પાસાત્યા ત્યારે અયોધ્યા વાસીઓ જે રામનું સ્વાગત કર્યું ને એ સ્વાગતના નિમિત્તે આજ આખા ભારત દેશમાં દિવાળી દર વર્ષે મનાય છે મનાય છે ને અને કહેવત એવી નહી કે તમારા કરતા વધારે મેં દિવાળી જોઈ એટલે બધા એ દિવાળી જોઈ છે સારી રીતે કે દિવાળી કોને કહેવાય કે ઘેર ઘેર દીવા પ્રગટાય પણ દિવાળી ના તે આવા અવસર માં તહેવાર માં જો દુખી રહો ને તો મને માતા નહીં ગમતું આ તો એક હરખ નો ઉત્સાહ નો આનંદ નો દિવસ છે અને આજના દિવસે જો કદાચ દુખી રહો ને મને માતા નહીં પહોંચાતું પણ માતા એવું કહીશ કે આ દિવાળી કદાચ દુઃખ હોય ભલે મારા પારે આયા છો મારા વિશ્વાસ કર્યો છે દિવાળીની દરેક ને શુભકામના કાલ દિવાળી ની દરેક મારા ભાવિક ભક્તોને

એક બીજા ને મળો એક સગા વાળા ચા પીવા જાવ દરેક ના ઘેર જાઓ કોઈ તમારા ઘેર આવે હેપીનેર બોલે ને તો તમારે બોલી નાખો ને રામ રામ એ વિચાર કરશે અરે હું હેપીનેર બોલ્યો રામ રામ તો હેપીનેર આપણી સંસ્કૃતિ છે

મળે છે ને તો તમે એ ભારત દેશ માં જન્મ લીધો અને તે ભારત દેશ માં જન્મ તો થયો પણ સૌભાગ્ય થી હિન્દુ ધર્મ મળ્યો સનાતન ધર્મ મળ્યો તો એ સનાતન ધર્મ ની સંસ્કૃતિ શું છે દરેક ને હાથ જોડી અને પ્રણામ કરવા રામ રામ કરવા કરશો ને જો એક આ કર્યું ને એની પર સ્પેશિયલ મારા આશીર્વાદ રહેશે યાદ રાખીને કર્યું કે રામ રામ તો આ દિવાળી સમજી લો તમારી સફળ થઈ ગઈ મને માતા આપી દીધું એવું માની લઈશ રામ થી શું થશે તો રામ થી મારી ગાદી નહીં ચાલતી રામ થી શું થશે તો રામ થી વિચારો હું મારો ગાદી નો દાખલો હાલુ છું

વગર માંગે હું તમને શીખવાડવા છું મારા બની હું રોમ મેળડી જો કદાચ મારા રોમ ના બનાવી દઉં તો મારો રોમ મેળડી હું મારા રોમ ના ના બનાવી દઉં તો લાગી હું જપું કેવલ નામ આધારા

એ પહેલા એમના ગુરુજી એવું કહી દીધું કે વિશ્વાસ રાખજે એક દિવસ રામ આવશે કે વિશ્વાસ રાખજે રામ આવશે તો સબરી રોજ રામ ની રાહ જોઈ અને ફૂલ પાથરે ખબર છે ને હારા હારા ફળ લાઈ અને મૂકે કે કયા સમય મારો ભગવાન આવી જાય છે ખબર પડે કે મે એને રાહ જોઈ દેખાય મારા ભગવાન તો નહી રામ આયા અને રામ એ ભગવાન છે રામ એ ભગવાન છે કે ક્યારે એમના ભક્તો એમની જોડે નહીં બોલાવતા એ જાતે જાય છે શ્રી રામ એ ભગવાન છે કે ભક્તને એમના પારે નહી બોલાવતા બોલાવતા એ ભક્તના જાય છે એમના ઘેર જાય છે એમની જાયમુખ જાય છે તો આવા ભગવાનના ના થી જો મારું ધામ પાવન થતું હોય પવિત્ર રહેતું હોય અને આવા મારા ધામની મહિમા જોવા મળતી હોય તો દરેક ને બે હાથ જોડીને કહું છું આજ કાળી ચૌદશ ના દિવસે ત્યાં મારી વાતો નો વિશ્વાસ કરી લો અને રોજ રામ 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 કરતા કરતા ભલે જીવનમાં દુઃખ પડે કષ્ટ પડે પણ છતાંય વિશ્વાસ રાખજો હું મેનડી જોડે છું